om shanti. હા, તમે જે વાત કરી તો 5 મિનિટ આપણે વાત કરીએ કે પરિવારના સભ્યોને અથવા બાળકોને આપણે કેવી રીતે વાઇબ્રેશન આપવા, મેડિટેશન એના માટે કેવી રીતે કરી શકાય. બંધન છે, બંધન નથી, બાળકોને આપણે સંસ્કારી જ રાખવા છે, આ કળિયુગના વાતાવરણમાં બગડવા નથી દેવા, બાળકોને હોશિયાર કરવા છે, સંસ્કારી બનાવવા છે, એને પણ બાબાના બાળક બનાવવા છે, તો આપણે ભગવાન આધ્યાત્મિક કાર્યમાં આપણે આગળ વધારવા છે, તો શું કરવું? તો એના માટે આપણે મેડિટેશનમાં વિચારો શું કરી શકાય તો આપણે જોઈ લઈએ. તો અત્યારે જ આપણે કરીએ, બધા જ આવી રીતે બેસી જાઓ. પહેલા તો અનુભવ કરીએ કે હું બે આંખોની વચ્ચે બેઠેલો એક જ્યોતિર્બિંદુ આત્મા છું. અનુભવ કરીએ કે ખરેખર બે આંખોની વચ્ચે હું એક જ્યોતિર્બિંદુ આત્મા છું. અહીંયા ચમકી રહ્યો છું. અનુભવ કરીએ હું આ શરીરનો માલિક છું અને અહીંયા ચમકી રહ્યો છું. પ્રકાશ ફૂલઝરની જેમ હું આત્મા અહીંયા ચમકી રહ્યો છું. હવે અનુભવ કરીએ કે હું આત્મા ચમકતો ચમકતો એક સેકન્ડમાં ઉપર પરમધામ, જે આપણું ઘર છે, લાલ પ્રકાશ, સોનેરી પ્રકાશની દુનિયા, તો વાદળોથી પણ ઉપર. અનુભવ કરો હું આત્મા પ્રકાશિત વાદળોથી પણ ઉપર જઈ રહ્યો છું અને એક લાલ લાલ સોનેરી પ્રકાશની દુનિયામાં પહોંચી ગયો છું. ત્યાં મને મારા પિતા જ્યોતિર્બિંદુ શિવ પિતા શિવ બાબા દેખાઈ રહ્યા છે. મને જોઈને ખુશ છે, મારું સ્વાગત કરી રહ્યા છે. મને તમામ શક્તિઓ બ્લેસિંગ્સના રૂપમાં આપી રહ્યા છે. સફેદ સફેદ પ્રકાશ આપણા બધા જ ઉપર આવી રહ્યો છે.
આપણે પણ શક્તિશાળી બની ગયા છે, હલકા બની ગયા છે. અને સંકલ્પથી હવે વાત કરીએ કે મારા પરિવારની આત્માઓ, બાળકોની આત્માઓ એ સાત્વિક બને, તમારા બાળક બને, કોઈ ખોટા રસ્તે ન હોઈ જાય, એના માટે એ આત્માઓ પણ આપણી વચ્ચે પરમધામમાં મોજૂદ છે. અને પરમાત્માની અસીમ કૃપા, અસીમ શક્તિઓ સફેદ સફેદ પ્રકાશના રૂપમાં એ દરેક આત્મા ઉપર પડી રહી છે. દરેકમાં સતબુદ્ધિ, સતવિવેક જાગૃત થઈ રહ્યો છે. દરેકની ઓરિજિનાલિટી, શાંતિ, પ્રેમ, પવિત્રતા, શક્તિ એ જાગૃત થઈ રહ્યા છે. મારા પરિવારની દરેક આત્માઓ સતો પ્રધાન બની રહી છે, એની બેટરી ચાર્જ થઈ રહી છે. બાળકોની આત્માઓ સતો પ્રધાન બની રહી છે. પવિત્રતા એનામાં ગુણ આવી રહ્યા છે. પવિત્રતામાં એનું આકર્ષણ થઈ રહ્યું છે. એમની સાત્વિકતા વધી રહી છે. હવે બીજો પ્રયોગ, હું આત્મા શિવ બાબા સાથે એકરૂપ થઈ ગયો છું, અતિ પ્રકાશિત થઈ ગયો છું અને હું આત્મા હવે નીચે ફરિશ્તાના રૂપમાં સૂક્ષ્મ વતનમાં સફેદ સફેદ ફરિશ્તાની દુનિયામાં હું અને પરમાત્મા સામસામા છીએ, સાથે સાથે છીએ. અને હવે હું આત્મા મારી સાથે શિવ પિતા કમ્બાઈન થઈ ગયા છે, જોડાઈ ગયા છે. અને હવે હું મારે નીચે મારા ઘરની ઉપર શિવ બાબા, બાપ દાદા અને હું બંને આવી ગયા છે સફેદ સફેદ ફરિશ્તાના રૂપમાં. અને બાળકો, ઘરના પરિવારના સભ્યો આપણને સફેદ સફેદ રૂપમાં દેખાઈ રહ્યા છે, ફરિશ્તાના રૂપમાં. એને પરમાત્માની અસીમ શક્તિઓ મળી રહી છે, એને પરમાત્મા પ્રત્યે આકર્ષણ થઈ રહ્યું છે, એના દેવી ગુણો જાગૃત થઈ રહ્યા છે, એને જ્ઞાન તરફ ખેંચાણ થઈ રહ્યું છે. પ્રકાશની વચ્ચે એ લોકો ઘેરાઈ ગયા છે. આપણે પણ એને સંદેશ પણ આપી શકીએ સંકલ્પ દ્વારા કે હે આત્માઓ, પરમાત્મા આવ્યા છે, બહુ થોડો સમય છે, ગફલત ન કરો, જાગી જાઓ, જલ્દીથી હવે આ માર્ગ ઉપર ચાલવા માંડો, જન્મ જન્મની કમાણી કરો, હવે સમય નથી, વિનાશ સામે છે. એ આત્માઓ સાંભળી રહ્યા છે આપણો સંદેશ. હવે રોજ સેન્ટરે જઈએ, કંઈક કરવા માંડીએ, હવે એ સમય છે, વિચારવાનો સમય નથી. જે કંઈ આપણે કહેવા માંગીએ છીએ સંકલ્પના માધ્યમથી બાબા સાથે છે અને એને કહી દઈએ. કોઈ બાળક આડા રસ્તે ચડી ગયું છે, વ્યસન વિકારોના લફરામાં છે, પાન બીડી સિગરેટ પીવે છે, દારૂ પીવે છે, ખોટા રસ્તે છે, પરમાત્માનો સફેદ પ્રકાશ આવી રહ્યો છે અને આપણે જે સમજાવવા માંગીએ છીએ આપણું રૂબરૂ સાંભળતો નથી કાંઈ, એ સંકલ્પથી એને કહીએ કે બેટા, આપણે ભગવાનના બાળકો છીએ, દેવી દેવતાના કુળના છીએ અને આપણો લૌકિક કુળ પણ કેટલું ઊંચી જ્ઞાતિના છીએ. આપણે આપણી 7 પેઢીમાં કોઈને એવું વ્યસન નહોતું, 7 પેઢીમાં આવા કોઈ ખરાબ સંસ્કારો નહોતા. આપણને શોભે નહીં બેટા, તે આત્મા આપણને ન શોભે, આ યોગ્ય નથી. પરમાત્મા શક્તિ આપશે, આ બધું છોડી દે, છૂટી જશે. પરમાત્માની શક્તિ મળી રહી છે તને. હવે આપણે સીધી લીટીમાં ચાલવાનું છે, પરમાત્માની શ્રીમત સલાહ અનુસાર ચાલવાનું છે. આ બધું છોડી દે. જે કંઈ કહેવા માંગો છો એ સંકલ્પના માધ્યમથી એ સાંભળી રહ્યા છે. ફરી હું મારા શરીરની અંદર અને આખા રૂમમાં સફેદ પ્રકાશ, પરમાત્માના બ્લેસિંગ્સ ફેલાઈ ગયા છે. આવી રીતે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં બાળકોને અન્ય પરિસ્થિતિમાં આ યોગનું દાન આપી શકીએ છીએ, પ્રયોગ કરી શકીએ છીએ. om shanti.